વિશ્વ વિકલાંગ દિવસ નિમિત્તે અમદાવાદમાં સ્પેશિયલ ખેલ મહાકુંભ બે હજાર પચીસનું આયોજન કરવામાં આવ્યું છે. અમદાવાદના પાંત્રીસ તાલુકાઓમાંથી રમતવીરોએ આ મહાકુંભ માટે રજીસ્ટ્રેશન કરાવ્યું છે.
Sports ઓથોરિટી ઓફ ગુજરાત અને Sports એસોસિએશન અમદાવાદના સંયુક્ત આયોજન હેઠળ આ વર્ષે વિશ્વ વિકલાંગ દિવસ વિવિધ ખેલ પ્રવૃત્તિઓ સાથે ઉજવવામાં આવ્યો છે. ત્રણ ડિસેમ્બર બે હજાર પચીસના રોજ સ્પેશિયલ ખેલ મહાકુંભ બે હજાર પચીસનું અમદાવાદ જિલ્લામાં ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. વિશેષ ક્ષમતાવાળા ખેલાડીઓ માટે સમર્પિત આ ખેલોત્સવમાં જિલ્લામાંથી લગભગ નવસો એંસી જેટલા દિવ્યાંગ રમતવીરો ઉત્સાહપૂર્વક ભાગ લેવા માટે પહોંચ્યા હતા.
એ ગામડામાંથી, અંતરિયાળ ગામડામાંથી જે ગ્રાસરૂટ લેવલના ખેલાડીઓ છે તે ઉચ્ચ કક્ષા સુધી પહોંચે, તો એ એને અંતર્ગત અમારી પાસે અમે બે હજાર સત્તરથી ખેલ મહાકુંભનું ઓર્ગેનાઇઝ કરી રહ્યા છે, થિંક પોઝિટિવ જે અમારી સંસ્થા છે એના થકી, જેની અંદર હું વાઇસ પ્રેસિડેન્ટ છું, દિલીપ શુક્લા પ્રેસિડેન્ટ છે. અને અત્યારે હાલમાં પેરાસ્પોર્ટ એસોસિએશન, જેમાં હું સેક્રેટરી છું, પ્રવીણસિંહ મોરી જે સાહેબ છે એ પ્રમુખ પદ ઉપર છે. હવે ખેલ મહાકુંભની અંદર શું છે કે અમે જે સુવિધાઓ આપીએ છીએ, આપ જોઈ રહ્યા છો કે સિન્થેટિક મેદાનની અંદર જિલ્લા કક્ષા થિંક પોઝિટિવ સંસ્થા રમાડે છે. બીજું કે અમારા માટે ખેલાડીઓનું ઇમ્પોર્ટન્સ વધારે છે કે એ લોકો નેશનલમાં જાય.
આ ખેલ મહાકુંભમાં પાંત્રીસ તાલુકાઓમાંથી રમતવીરો આવ્યા છે. જિલ્લાના નવસો એંસી જેટલા દિવ્યાંગ ખેલાડીઓ વિવિધ રમતોમાં પોતાની પ્રતિભા બતાવશે. ખેલ મહાકુંભમાં ગોળાફેંક, ચક્રફેંક, ભાલાફેંક, લાંબી દોડ, ઊંચી કૂદ, વોલીબોલ, ક્રિકેટ સહિતની રમતો રમાડવામાં આવી રહી છે. શિલ્પીબેન દિવ્યાંગ છે, પરંતુ તેમના પતિ રાજેશ કુમાર તેમને બધી જ હેલ્પ કરે છે. એક દિવ્યાંગ સાથે સાથે તે લોકો સરકારને પણ આભાર માને છે કે સરકારે તમને એક નવી ઓળખ આપી.
વર્ષોથી હું ખેલ મહાકુંભમાં ભાગ લઉં છું, નેશનલ સુધી પહોંચી શકી છું અને આ ખેલ મહાકુંભમાં જે કરે છે દિવ્યાંગજનોના માટે તો બહુ સારું જ કરે છે મોદી સાહેબે. તે અમારે જે ટીમ છે સંસ્થાવાળા, દિલીપભાઈ છે, વિક્રમભાઈ છે, એ બધાએ કરે છે અમારા માટે બહુ. એની વાત ખૂબ ખૂબની ધન્યવાદ છે કે એ લોકો અમારા માટે આટલું કરી શકે છે અને અમે આગળ જઈ શકીએ છીએ. ખેલ મહાકુંભમાં ઇન્ટરનેશનલ જઈ શકીએ છીએ, નેશનલમાં જઈ શકીએ છીએ, રાજ્યમાં જઈ શકીએ છીએ અમે. પણ એમાં પ્રેક્ટિસની ફૂલ જરૂર પડે છે. વગર મહેનતે અમે આટલું લઈએ છીએ તો અમારે.
આ આયોજનનો મુખ્ય હેતુ દિવ્યાંગ ખેલાડીઓમાં આત્મવિશ્વાસ વધારવો, તેમની રમતિયાળ પ્રતિભાને મંચ આપવો અને સમાજમાં સમાવેશિતાનો સંદેશને મજબૂત બનાવવાનો છે. શારીરિક અક્ષમતા ધરાવતા સ્પેશિયલ ખેલાડીઓ માટે ખાસ તૈયાર કરાયેલા ખેલોત્સવ રાજ્ય સરકારના સહયોગથી યોજવામાં આવ્યો છે. કાર્યક્રમ ખેલાડીઓ માટે માત્ર રમતોથી આગળ વધીને આનંદ, પ્રેરણા અને સામાજિક એકતાનું પ્રતીક સાબિત થશે.
पिछले दस साल से खेल रही हूँ, तो यहाँ पे आकर बहुत ही अच्छा लगता है और सारे हैंडीकैप लोगों के साथ रहकर मुझे पॉजिटिविटी आती है। और हमारे नरेंद्र भाई साहब जी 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 ने जो भी मतलब हमारे लिए किया है, इससे हम बहुत मोटिवेट होते हैं और कुछ आगे अच्छा करना चाहते हैं, इंटरनेशनल लेवल तक पहुंचना चाहते हैं। लेकिन हमें एक एक अच्छे कोच की ज़रूरत है, जो कि हमें उस, उसकी सुविधा नहीं मिल पा रही है। और इसके लिए रिक्वेस्ट है कि और हम लोगों को प्रोत्साहन मिलना चाहिए, कोई अच्छे कोच मिलने चाहिए, जिससे कि हम आगे अच्छे लेवल तक पहुंच पाएँ।
आज इंटर आज दिव्यांग स्पोर्ट दिव्यांग जी जो Sports डे है, उस पर यहाँ पे मैं ये कहना चाहूँगा कि जहाँ तक हमारे माननीय प्रधानमंत्री जी ने कहा भी है कि ये इनका एक एक अलग शब्द दिया है दिव्यांग, जो एक मत, बहुत ही खूबसूरत उन्होंने शब्द दिया है। और और मैं जहाँ तक मैं जहाँ तक मुझे पता है कि जब जब मेरी वाइफ दिव्यांग हो गई तब से उनको मैं हेल्प कर रहा हूँ और आज उनके आज उनको हेल्प करने की वजह से मुझे ऐसा फील हो रहा है कि हमने ज़िंदगी में बहुत कुछ पाया है, बहुत कुछ पाया है।
વિશ્વ વિકલાંગ દિવસ નિમિત્તે સ્પેશિયલ ખેલ મહાકુંભનું આયોજન કરવામાં આવ્યું છે સરકારશ્રી દ્વારા. સમગ્ર દેશમાં, સમગ્ર ગુજરાતમાં દિવ્યાંગજનો સરસ રીતે ખેલ મહાકુંભ કરી શકે એ માટેનું સરકારશ્રી દ્વારા સુંદર મજાનું આયોજન કરવામાં આવ્યું છે. એના ભાગરૂપે આજે નિકોલ Sports કોમ્પ્લેક્સ ખાતે સુંદર મજાના એક હજારથી વધારે દિવ્યાંગ ભાઈઓ ભાઈ બહેનોએ આજે ભાગ લીધો છે અને સૌ પોતપોતાનું કૌશલ્ય દાખવી રહ્યા છે અને ખૂબ પોતાની જાતને ગૌરવવંતી બનાવી રહ્યા છે. તો
Sports ઓથોરિટી ઓફ ગુજરાત, રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિ વિભાગ, ગાંધીનગર દ્વારા મળેલા માર્ગદર્શન હેઠળ વિવિધ રમત પ્રતિક્રિયાઓ, સ્પર્ધાઓ અને સામૂહિક પ્રવૃત્તિઓનું આયોજન કરવામાં આવ્યું છે. જિલ્લામાંથી આવતા તમામ દિવ્યાંગ ખેલાડીઓ માટે જરૂરી સુવિધાઓ, વ્હીલચેર એક્સેસ, માર્ગદર્શન અને સુરક્ષાની વિશેષ વ્યવસ્થા પણ કરવામાં આવી છે.
અને હું બે હજાર અગિયારથી જ્યારે ખેલ મહાકુંભ ચાલુ થયો ત્યારથી અત્યાર સુધી જિલ્લામાં અને રાજ્યમાં ગોલ્ડ પર જ ચાલુ છું, શોર્ટપુટ અને જેવલિન બંનેમાં. અને આ જે સરકારે જે ખેલ મહાકુંભ જે અમારા હેન્ડીકેપ માટે જે રજૂ કર્યો અમારા માટે, એના માટે હું સરકારનો ખૂબ ખૂબ આભાર માનું છું. કેમ કે આમાંથી ગ્રામ્ય વિસ્તારમાંથી પણ ઘણા બધા એવા જેને જેને ટેલેન્ટ છે એ લોકો, ઘણા બધા લોકો બહાર આવી શકે છે અને નેશનલ કક્ષાએ, ઇન્ટરનેશનલ કક્ષાએ કે એશિયન ઓલિમ્પિક સુધી પહોંચી શકે છે આના દ્વારા, ખેલ મહાકુંભ દ્વારા.
ખેલ મહાકુંભમાં દિવ્યાંગ ખેલાડીઓએ આપેલા પ્રદર્શન દ્વારા સમાજને એક નવી પ્રેરણા આપશે. આ ઉપરાંત આ કાર્યક્રમ દ્વારા અનેક નવા યુવા ખેલાડીઓ રમતગમતના ક્ષેત્રમાં આગળ વધવા માટે પ્રોત્સાહિત થશે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના ભાઈ પણ ખેલાડીઓને પ્રોત્સાહિત કરવા માટે પહોંચ્યા છે. સ્મિત ઉપાધ્યાય, Pradesh twenty four Gujarati, Ahmedabad.